આમાં ડોહાએ આ જમીન કરોડો રૂપિયાની છે, પચાસ લાખનો વેચી મારી ઉઠી ઊભી કહો. પેલા ભોણા ભાઈ ના ભાઈબંધ ના દીધી. આવી મેં કઈ જમીન હતી, બે બે જમીનો બધી વેચી મારી. આ ડોહાને હવે કરવાનું શું આપણે? હવે હવે તો મારું શું લોહી ભરી હેડ્યું. આ જોવું છું મારો જીવ ભરે. ડોહો તો માટો બધું ફૂકી મારશે શું બેઠો બેઠો. આવી તો કેટલી જમીન આને વેચી મારી છે. જેને લાવવા પડશે. પકાભી ચો છે? પકાભીને ફોન કરવો પડશે. એ હા, તમે વચન આવો ને, ઉભો છો, આવો તમે. હા, આવો જલ્દી, હેડો તાર ક્યાં મેલું હેડો.
ભૂરાભાઈ શું કે મને કેમ ફોન કર્યો? ફોન હશે શું? હા, બસ. ભૂરાભાઈ ફોન કર્યો, મને લાગે છે કોમ પડ્યું હોય ને યાર. આવા ટાઈમે ખરાબ બપોરે પાછા આવે. જોયું તો જાવ તો સમજો જાવું તો હતું.
રોડ પર ફોન
હા રે ને યાર, આ હેરાન કરવા આવ્યા બેઠા હે યાર. ખરાબ બપોરે શીખર હોય શું કોમ પડ્યું હોય? પકા ભાઈ હોય આવો, પકા ભાઈ હોય આવો. કે કોમ હોય કોનથી પણ કહેતા આમાં આપણે શું, મારે શું લેવા દેવા? કે મારે ત્યાં ભૂરાભાઈ શું કામ હતું તમારે? મારું એ ફોન કર્યો મને.
અરે યાર, તમને અમારા ઉપર લગી દયા નહીં આવતી યાર.
ચમ ચમ વળી છે ને ગયા?
તાણા આ ડોહાને કો કો તમે આ પાછી આ જમીન વેચી મારી બોલો.
ચમ શું કહું? ચાણી
આજ તો લગભગ વાર થઈ, ખાસી વાર થઈ.
કેટલો ટાઈમ છે?
પેલું તો હમણાં વેચ્યું, પેલું અઢી વીઘા હતું ને એ તો વેચ્યું.
હા, ઓય,
હવે પછી ઓનો વાળો નંબર લીધો. હવે
પણ આની મને તો ખબર છે યાર.
કેમ
તમારા જમીન કેટલા ટાઈમે વેચી? હું તો હમણાં આવું છું તમારા ઘરે આવ્યો, મને કેટલો ટાઈમ થયો?
વાત સાચી, પણ તમે થોડું પણ તમે થોડું ઘણું કોક કહેતા હોય તો પછી અમારા માટે શું ને એ પાછળ એક વિચારો તમે.
તો તો આ મને જેવું શું બનાવે છે મારે ત્યાં? શું કહું કહો? તમે તો તમારે તમારે ડોહો તમારે સમજાવવાનું કે યાર.
વાત હું તો સમજાય નહીં થાય કે ડોહો કઈ ગોડો થઈ ગયો શું કઈ.
અને આ જમીન વેચી મારી?
આ એ વેચી મારી.
કેટલા વેચી મારી આજે?
આમ તો મને કઈ એને કીધું નહીં કેટલા પૈસા આલ્યા એ તો હજી તો હું જઈને પૂછું તારા ખબર પડે.
હા, આ તો યાર રોજ જ જમીન છે, પૈસા ઘણા આવી ભાઈ.
આ એક ને
પાંચ છ કરોડની જમીન છે. જમીન હારી યાર, આવી કેવી છે?
અને યાર રોડ ટચ જમીન કહેવાય આ તો. આ જમીન તો હે ને હોનો, હા, હોનાના ભાવની કહેવાય અત્યારે.
સોનાના ભાવની કહેવાય યાર આ તો.
અરે ડોહો ડોહો
આ તમારે કોણ આ શું પેલા ભાઈ બનો બે ત્રણ છે તમારે ઉડાવે આ જોવાની કોને જ આવું કરાવી દે મામા બેટા કરે છે એ ઈચ્છા કરે તમે ના હોય ને કે આ કોતીબાન આટલી જમીન છે ને, ગમે ત્યારે વેચે મરાવું.
ડોહો.
આવું બાર મહિના પહેલા આવી વાતો વાપરતો હોય નહીં.
પણ આવ્યું મને પૂછતા નહીં કે મેં જમીન વેચી છે બોલો.
આ તો તમને ખબર જ નહીં, આ ઝોપન બોપન નાખ્યું.
મને તો ખબર હે, હું તો આજે જ જોવા આવ્યો.
પેલા ઝોપો નતો પાછો, આ ઝોપો નવો નાખ્યો લાગે
હું તો જોવા આવ્યો તો પેલા ભાઈ મને કે તમે શું લેવા આયા કે.
એમ.
એટલે ભાઈ મેં કીધું મારી જમીન છે. હું કોઈ કોઈ ભાઈ આવીને ઉભો તો દરવાજા આગળ.
ઓય ઓય, કોણ ઊભું હતું? હા હા,
તો તો જોઈએ, મને ખબર નહીં હવે.
તમારે આ આ જમીન તો તમારું છે, તમારે તો પૂછવાનું આવે.
તો એ અંદર આવ્યો પણ અમારી જ છે, પણ હવે આ પૂછવું પડે ને આપણે. કોઈ કદાચ આપણને કોઈ ના ઓળખે તો વળી.
એટલે જમીન હારી એટલે જોતા હો તમારે.
હા, તો હેડો ઓટો મારીએ જમીન તો.
તમારે
આ ડોહો અમારો હોય ને, એ નહીં, ગોડો કહેવાય, ગોડો હો ડોહો.
આરી ખાલી પાંચ વર્ષ હતી ને ડબલ પૈસા.
અને પણ હું સમજુ, પણ ડોહો નહીં એમ જ તો ને.
જો ઘરનો દોણા અમે મળી ગયો છે, જમીન સાવ રહી વેચી આ ડોહો.
ડોહો તો ગેર હાકરો છે યાર.
હા,
કે ડોહો આટલા રૂપિયા લઈ નાખે તો કે ના રે યાર.
પણ હું યાર શું ડોહો તો શું કહું, ભેગા કરતો છે કે ગમે તે.
અરે હમણાં પેલા સરપંચને જમીન વેચી, તમને ખબર છે ને?
હા, ક્યાં ગયા જમીન?
અરે યાર જુઓ તો ખરી કેવા છે.
મારા બેટા જબર છે યાર એરંડા યાર.
મારે તો યાર આમ ખેલ હોય ભરી જાય આ જમીન જોઈ.
અલા યાર, હું તો હમણાં બાર મહિના આવ્યો, મન વાત ના કરો, હું કોઈક સેટિંગ કરી દે બીજાને.
અલા તમને કહું છું ખરી, મને ગંધ નહીં આબા દીધી લગી રે ડોહે.
આપડે આ તો એરંડા જો ચીકુડી તો શું આવ્યું અંદર જોરદાર છે યાર તમારી જમીન.
આ જુઓ તો ખરી. હવે કરવાનું શું પણ હવે?
આ એરંડા માળો કેવી યાર. આ અરે ના ભાઈ જ લીધી લાગે હે.
લો.
હા હા ભાઈ,
ઓ કાકા, ચમ આયા?
હા એટલે ભાઈ આ જમીન અમારી હારી.
આ જમીન
આ જમીન તો અમે લીધી.
કેટલા ટાઈમ થી વેચી મારી? બાર મહિના થયા છે.
ભાઈ એટલા થયા છો.
બાર મહિનાથી વેચી મારી હવે એમ ને ઓયની જમીન નથી. આસલ હાલ અસલ મારી કોને હારે આવ્યું
હવે તો અમન નાખવાનું માફાઈ શું કરો?
એવું?
હા.
અરે ભૂરા ભાઈ, ઓટો મારતા તમારી જમીન યાર અમે જોઈ નહીં.
હા ભાઈ ખબર નહીં હોય તો. તો આ ભાઈને ખબર નહીં હોય.
એવું?
હા
હેડો ઓટો મારતા તમે. દરવાજા બંધ તમારે યાર જમીન.
ના
આ ભાઈ બાપડે શું આ તો સારું ને તમે આપણે તો અંદર કહેવાય ના દે એને લીધી એને
ના કહેવાય તો આપણે કોકને યાર, કોકને આપણે કોકના ઘેર જઈએ, આપણે કોઈ કહેવાય તો પૂછે ઘસ્યા વગર.
ના ના કહેવા દે કે યાર.
તાણે
આ જો કે એરંડાની માળો કેટલી મસ્ત. આ એરંડા જમીન હારી છે હે ભૂરાભાઈ?
તાણે હા,
આ તમ બારી છે વધારે થોડો બારી નાખ્યું છે.
આ વધારાનું હતું યાર, કચરો હોય ને એટલે બાળી નાખીએ અમે.
કઈ એટલે બાર આ બધી માટી તમે ના ખાઈ છે ને પેલા આ નેરિયા બધું પાણી ના આવે એટલે બધું ભરે.
ઓય આ પેલાનું અમારું એના કારણે.
હવે યાર જમીન તો યાર મસ્ત તમારી યાર.
આ જો આ ફેન્સી વાર અમે જો બનાવી યારી છે.
મન ના વાત કરો, જોરદાર મારી ફેન્સી યાર, જોરદાર.
હા
હાલો
આ બાજુ રહ્યું ને એ આપણું જ છે પાછું હો. એવું જો ડોહો વેચી ના મારે તો હું.
હા, એમાં તો યાર તમાકુ સારું પડ્યું.
તમાકુ નથી ને,
પૂરા ભાઈ, આમાં તો પાણી આવી ગયા.
પાણી ચાલુ છે ને.
તો આ બોલનો આગળ આ બોલનો આ બોલો
આ આગળથી બોર બોર મેલે ને. હા જુઓ જ ખરી યાર.
પાણી પાણી સારું હોય યાર. જો આમ એરંડા બિરંડા આમ જોરદાર છે યાર. તમે આવી જમીન વેચી મને ના વાત કરો યાર.
પણ તમને ખબર જ નહીં.
હું તો આયા બાર મહિને તમારા જોડે આવ્યો જ નહીં.
મેં કીધું તમને ખબર એટલે મેં તમને ફોન કરીને બોલાવ્યા હતા.
એવું?
તારે કીધું કોક તમારી પાસે માહિતી હશે.
હું તો પેલી બાર ખેતરમાં હતો યાર. તો તમારો આ હતો ખેતરમાં હતો.
આ તો પેલો ઝોપો ખુલ્લો ભાર્યો ને એટલે હું અંદર આવ્યો.
હોય અને મારા ઝોપો નતો તમારું પેલા ફેરા હતા તો યાર.
ઝોપો અમે નખાયો છે નવો.
એ ભાઈએ ના ખાયા લાગે.
હોવે
તમારે દો જબર ઊંધું કરો ચેલી સરપંચ ને દીધી યાર કે ભૂરા દેવું કરી નાખ્યું. વચ્ચે તો એને બહુ દેવું કર્યું સટો રમી જુગાર રમતા હતા પેલો.
હા આ ભવિષ્યમાં કોઈ ગાયો બાયો ના પહેરી જાય, આ એના માટે સારી.
મસ્ત દરવાજો નખાય યાર હો.
આ ફેન્સી બાર બાર કેવી કરાવી નાખી દીધી.
હેડો, હું તો જઉં તાર.
આ તો કશો હતો એ તો.
તમે રિક્ષા લઈને આવ્યો?
હોવે.
આ રિક્ષા તો પેલા ભણા જોડે, વિનોદ ભણાની.
હા, નહીં વિનોદભાઈ નહીં.
હાર વડો, હાર વડો, હું જાઉં.
હોવે.